હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો અહીંયા બંને બહેનો શું કરી રહ્યું છો તમે?
રમીરા.
શું રમોરા? હે?
ઢીંગલીથી રમીરા. હાલ હવે ફરવા.
આ શું બનાવ્યું તકિયાનું?
ઘર.
હે, ઘર બનાવ્યું એવું?
ઘર.
હા, વારે વાહ.
આ બીજું હવે ફરવા જઈએ હાલ.
હવે ફરવા જાય છે જો ઢીંગલીને લઈને. કઈ બાજુ ફરવા જાવરા?
પાછો મારા મામા છે.
હે, મામાના ઘરે જનારા હો બધા? હે, વેકેશન પડી ગયું તો ઢીંગલીનું સ્કૂલમાં વેકેશન પડી ગયું એટલે મામાના ઘરે ફરવા જાવરા એમ? જો હવે બંને બહેનો જાય છે એની ઢીંગલીને લઈને મામાના ઘરે ફરવા.
Bye bye. Bye bye.
તો મિત્રો, હર્ષિત નીકળ્યો છે ટ્યુશનમાં, ફૂલ વરસાદમાં જઈ રહ્યો છે. હાય કર દે.
હાય મિત્રો. મમ્મી, છત્રી લઈને હું ઊંધી નીચે ઝાડ ઊંધી ઉતારો હે ને.
હાલ્યો જા ને, એમાં શું?
આવો ને હવે.
કાંઈ નહીં થાય, જા.
હાલને હવે તળાવે બતાવી દઈએ.
ના ના, તો બતાવેલું છે, કાલ મેં બતાવી દીધું તો.
ત્યાંથી ઓલી શોર્ટકટમાં હાલો તો શોર્ટકટમાંથી.
અહીંયાથી જવું તો અહીંયાથી જતો રહે પાછળથી. આગળ મોઢું પલસે, રાખ આગળ ટોપી રાખ.
નથી ફાવતું. I don't like.
આ પછી જાને, એ પછી ક્યાં જાવરો હોય.
શું કરો તમે બધા?
યોગા.
ક્યાંથી શીખ્યા?
યોગા સ્કૂલમાંથી મેડમે શીખવાડ્યું.
આજે કરાયા હતા?
હમ.
હે પ્રિસુ, તું એ કરીશ? હે, ચલો, પહેલાં શું કરશો?
પેલા આવું,
ભૈયાને જોઈ જોઈને કરતી આવ.
પછી આવું,
હમ પછી? અરે વાહ.
પછી આવું.
પ્રિસાબેન એનું આસનિયું હંકેલવામાં પડે.
આ બેનને જુઓ, આ બેનને.
કર કર. બધાથી આખા પ્રિશાને આવડેલું કરતા હે.
હમ થોડીક વાર તો આસને જ હરખા કરતી હતી. હમ.
એ આવડશે? આવું આવડશે? હે? બજાર કરવા જાય ત્યાં હું ઊભા થઈ.
હેલો મિત્રો, તો હમણાં વાગી ગયા છે સાંજના પોણા સાત ને આ બંને બહેનો નાસ્તો કરેલી ઢીંગલીને ભેગી બેહાડીને. શું ખાવરી પ્રીસુ?
તુના.
ભૂંગળા. તારી ઢીંગલીને ખવડાવોરી? હમ ને રસોડામાં આજે ખીચડીનો પ્રોગ્રામ હે, તુવેરની ખીચડી. એટલે જોડે પાપડ તળી લીધા ને ભૂંગળા છોકરાઓ માટે. ને ખીચડી પલાળાઈ ગઈ એ પછી વઘાર દેશું થોડી વાર રહીને. બોલ, શું તને રમવું હે? દીદી નથી આવતી? શું કરે દીદી?
શું કરો રીલી? આ બાજુ જોજે. કેટલી વાર કંપાસ ધોતા?
અરે ઉભા રહો ને, થોડી વારમાં ધોઈ દઈશ. હવે આ થોડુંક જ રહ્યું, હવે પાછળ ધોઈ દઉં એટલે ધોવાઈ ગયું. હવે આમાં થોડુંક પાણી નાખી દઉં, પછી પાછળ ધોઈ લઉં.
આ જો આપણી શું માટે સુખડી બનાવી દીધી મસ્ત. આ વરસાદ વરસીને જતો રહ્યો. હા જો ભીનું ભીનું. ચલ આવતી રે.
મારા પપ્પા જાય છે તો
પપ્પલ નહીં ખપે,
મારે હતું.
પપ્પલ નહીં ખપે આપને. ચોખ્ખું છે, વરસાદમાં ધોવાઈ ગયું. આવતી રે. હાથ લાવ, હું પકડું, લાવ હાથ પકડીને ઉતરી જા. ના બારે હું નથી જનારી રોડ ઉપર, હું તો અહીંયા જઈશ. જો ચકલા બોલેરા. થોડી વાર અહીંયા ફરી લઈએ એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય, એકદમ ગ્રીનરી ગ્રીનરી બધી બાજુ. હા જો આ બાજુ તળાવ ને આ બાજુ ખેતર.
તો મિત્રો, હવે તમને છોકરાઓ આજ દીવાબત્તી કરી રહ્યા છે એ બતાવો.
જય ઉમિયા આદ્યા શક્તિ, જય ઉમિયા આદ્યા શક્તિ, મા જય
જો.
જય ઉમિયા શક્તિ અખંડ પાર્વતી પાયા, અખંડ પાર્વતી પાયા.
ઉમિયા આદ્યા અખંડ પાર્વતી અખંડ પાયા.
ઓમ જય ઓમ જય મા જગદંબે, ઓમ જય ઓમ જય ઓમ જગદંબે ઓમ.
ઓમ જય ઓમ જગદંબે, ઓમ જય ઓમ જય ઓમ જગદંબે.
તો મિત્રો, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.